નમસ્કાર. આજે લઈને આવ્યો છું તમારા ફાયદાની વાત. વાત કરવી છે જીઓની. જીઓના રિચાર્જને લઈને ઘણીવાર લોકોની કમ્પ્લેન હોય છે કે ખૂબ મોંઘું થઈ ગયું છે, પરંતુ જીઓએ આજે નવા ત્રણ પ્લાનને લોન્ચ કર્યા છે અને એમાં તમને ઓટીટી પ્લેટફોર્મના એક્સેસ ફ્રી મળવાના છે. તો ચાલો જાણીએ કયા પ્લાન છે અને કયા ઓટીટી પ્લેટફોર્મ પર તમને ફ્રી એક્સેસ મળવાના છે. સૌથી પહેલા જો વાત કરવામાં આવે તો રૂપિયા ત્રણસો ઓગણત્રીસનો એ પ્લાન, કે જેમાં અઠ્યાવીસ દિવસ સુધીનું તમને એક્સેસ મળવાનું છે, જેમાં તમને દરરોજનો દોઢ જીબી ડેટા મળશે અને જીઓ સાવન પ્રો નું તમને એક્સેસ મળશે. પરંતુ હા, આ જીઓ સાવન પ્રોમાં, આ પ્લાનમાં તમને ફાઈવજી ડેટા નથી મળવાનો. પ્લાન નંબર બી, એટલે કે બીજો પ્લાન, રૂપિયા નવસો ને ઓગણપચાસ રૂપિયાની કિંમત છે. એ ચોર્યાસી દિવસનો પ્લાન છે, જેમાં તમને દરરોજની બે જીબી ડેટા મળવાનો છે અને જો આ પ્લાન તમે એક્ટિવેટ કરાવો છો તો તેમાં તમને ડિઝની પ્લસ હોટસ્ટારનું ત્રણ મહિનાનું એક્સેસ તમને ફ્રી મળશે. ત્યાર પછી ત્રીજો જો પ્લાન, એની જો વાત કરવામાં આવે તો એક હજાર ઓગણપચાસ રૂપિયાના આ પ્લાનમાં ચોર્યાસી દિવસ અને દરરોજની બે જીબી ડેટા સાથે તમને જીઓ મોબાઈલ એપ દ્વારા સોની લાઈવ અને ઝી ફાઈવનું ફ્રી એક્સેસ મળવા પાત્ર છે. બસ, આવી જ ફરી પાછી માહિતી માટે મળતા રહેશું. નમસ્કાર.